કચ્છ મ્યુઝિયમમાં ફોટોગ્રાફી પ્રદર્શન કરવામાં આવ્યું.
કચ્છના વડુમથક ભુજ શહેરની મધ્યમાં આવેલ હમીરસર તળાવ પાસે કચ્છ મ્યુઝિયમ આવેલું છે કે જે વર્ષો જૂનું મ્યુઝિયમ છે અને તેનામાં કચ્છની જેટલી પણ સંસ્કૃતિ છે તેને જાળવવા માટેનો પ્રયાસ આ મ્યુઝિયમમાં કરવામાં આવ્યો છે. ત્યારે આજ રોજ કચ્છ મ્યુઝિયમ ખાતે ફોટોગ્રાફી પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું અને કેટલાય લોકો આ પ્રદર્શનની મુલાકાત લઈ ચૂક્યા છે અને હજુ પણ આ પ્રદર્શન ખુલ્લું રહેશે. જે પણ નાગરિકોને આ પ્રદર્શનની મુલાકાત લેવી હોય તો તેઓ નિઃશુલ્કપણે લઈ શકે છે. ત્યારે આજરોજ મ્યુઝિયમના ક્યુરેટર સાથે વાત કરતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ ફોટોગ્રાફી પ્રદર્શન થકી પ્રકૃતિના જેટલા પણ તત્વો છે તેને આપણે નજીકથી નિહાળી શકીએ છીએ અને ત્યારે જ આપણને જ્ઞાન થાય છે કે પ્રકૃતિમાં એવા કંઈક કેટલાય તત્વો રહેલા છે કે જેને હજુ સુધી આપણે ઓળખતા નથી. પરંતુ કચ્છ જિલ્લાના એવા કેટલાય ફોટોગ્રાફર છે કે જે આવી બધી છબીઓ પોતાના કેમેરામાં કેદ કરી લેતા હોય છે અને એ આપણને જોવાનો આજે મોકો મળ્યો છે. ત્યારે અચૂકપણે તમામ લોકોને આ પ્રદર્શનની મુલાકાત લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો. તો આ સાથે જ કચ્છ મ્યુઝિયમ દ્વારા લેખન સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વધુ માહિતી આપી રહ્યા છે ક્યુરેટર, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
नमस्ते, मैं मनोज पांडे। यहाँ पे आज फोटोग्राफी का एग्जीबिशन है। बहुत ही सुंदर, बहुत अद्भुत है। प्रकृति में बहुत सारे ऐसे जीव जंतु, पशु पक्षी, प्राणी हैं जिनके बारे में हम लोगों ने बहुत कम देखने को मिलते हैं। ऐसे ही कलाकार हैं जो कि इन अपने फोटोग्राफी की कलाओं के द्वारा इस इस तरीके का एग्जीबिशन वगैरह करके हम लोगों को उससे जन जागृत करवाते हैं। हम लोग उससे ओतप्रोत होते हैं। कितनी सुंदर कलाएँ हैं, कितनी सुंदर ये पशु हैं, कितने सुंदर पक्षियाँ हैं, तो इनके बारे में जानने को मिलता है और पहचानने को मिलता है। इसी में कच्छ म्यूज़ियम ने एक टेम्पररी एग्जीबिशन किया है और यहाँ पे बड़ा आनंदित और बहुत ही बढ़िया लगा, बड़ा अच्छा लगा यहाँ पे। Thank you.
Kutch સંગ્રહાલય ખાતે રમેશભાઈ પોમલજી, જે ભુજના જ એક ફોટોગ્રાફર છે, જેને અમે કલાકાર તરીકે પરિચિત કરાવવા માંગીએ છીએ, તો આ એક્ઝિબિશનમાં અવશ્ય પધારો. આ સાથે સાથે ખાસ મુલાકાતીઓ માટે રચના સ્ટોરી લાઇન સ્પર્ધા અમે રાખી છે, જેમાં સાતથી પંદર, સોળથી ત્રીસ, એકત્રીસથી પિસ્તાલીસ અને છેતાલીસથી ઉપરની ઉંમરના લોકો આ હરીફાઈમાં ભાગ લઈ શકશે. તો આ લાવો લેવા આપ સૌને અમે કચ્છ સંગ્રહાલય આમંત્રિત કરીએ છીએ, નિમંત્રણ આપીએ છીએ. અવશ્ય પધારો અને ધન્ય આપણી સંસ્કૃતિ છે એનાથી પરિચિત થાઓ. વસંત સંઘવીજી જે પ્રતિષ્ઠિત અને ખ્યાતનામ ફોટોગ્રાફર છે, ખાલી આપણા ભારત દેશ નહીં પણ ઇન્ટરનેશનલી પણ એ બહુ પ્રખ્યાત છે. અમારા એક જ કોલથી એમને હા કહીને અહીંયા પધાર્યા છે પોમલભાઈને પ્રોત્સાહિત કરવા માટે, અને સંગ્રહાલયના પ્રયાસને પણ એમને ખાસ બિરદાવ્યું છે. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.